નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના લાખણી તાલુકાના કોટડા ગામે આદર્શ વિદ્યાલય ખાતે ધોરણ 10 અને 12નો દિક્ષાંત સમારોહ યોજાયો હતો. કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર રીટાબેન, હિરેનભાઈ પટેલ પ્રમુખશ્રી મહિલા પાંખ અખિલ ભારતીય આંજણા સમાજ મહાસભા, ઉપપ્રમુખ નારી સંરક્ષણ ગૃહ સમાજ કલ્યાણ વિભાગ પાલનપુર જેવા અનેક પદો પર રહી સેવા નિભાવી રહ્યા છે. તેમણે વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે સાથે સંસ્કારની ખૂબ જ સુંદર સમજ આપી અને બાળકોને ભવિષ્યમાં આગળ વધવા માટે શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે સાથે શાળાના પ્રમુખ શ્રી દલાભાઈએ ધોરણ 10 અને 12ના બાળકોને ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છાઓ પાઠવી હતી. શાળાના આચાર્ય હિમાંશુભાઈ સુતરિયા સાહેબે પોતાની આગવી અદાથી વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. કોટડા પ્રાથમિક શાળાના આચાર્ય શિવાજી રાજપૂત, સામાજિક આગેવાન એલ.વી કરડ, ગ્રામજનો, વાલીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યો હતો. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓએ શાળાને કેટલીક ભેટો આપી હતી. સમગ્ર સ્ટાફના સહકારથી કાર્યક્રમ સફળ રહ્યો હતો. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા, Speed News 17.